નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ચાલો જોઈએ આજના વીસ મોટા સમાચાર. આજે દુનિયાભરમાં યોગ દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. આ આંતરરાષ્ટ્રીય યોગ દિવસની દસમી ઉજવણી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી યોગ દિવસની ઉજવણી શ્રીનગરમાં આવેલા જાણીતા દાલ લેકથી કરી રહ્યા છે. પીએમ મોદીએ કહ્યું કે હું દુનિયામાં જ્યાં પણ જાઉં છું ત્યાં વૈશ્વિક નેતાઓ હવે યોગ વિશે વાત કરે છે. જેને પણ તક મળે છે તે યોગની ચર્ચા કરવા લાગે છે. વિશ્વભરમાંથી લોકો ઓથેન્ટિક યોગ શીખવા માટે ભારતમાં આવે છે. આજે સમગ્ર વિશ્વમાં યોગ કરનારા લોકોની સંખ્યા સતત વધી રહી છે. લોકોમાં યોગ પ્રત્યે આકર્ષણ વધ્યું છે. એકવીસમી જૂનને વિશ્વભરમાં વર્લ્ડ યોગા ડે તરીકે ઉજવવામાં આવે છે. આજથી બરાબર નવ વર્ષ પહેલા યોગ દિવસની ઉજવણીનો સૌપ્રથમ પ્રસ્તાવ ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સત્યાવીસ સપ્ટેમ્બર બે હજાર ચૌદના રોજ સંયુક્ત રાષ્ટ્ર મહાસભામાં તેમના સંબોધનમાં મૂક્યો હતો. આ પછી સંયુક્ત રાષ્ટ્રે આ અંગે પ્રસ્તાવ લાવીને એકવીસ જૂને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ મનાવવાની જાહેરાત કરી હતી. નરેન્દ્ર મોદી સરકાર ફરી એકવાર કેન્દ્રમાં આવી છે. નવી સરકારના પુનરાગમન સાથે કેન્દ્ર સરકારની વિવિધ યોજનાઓનો લાભ લાભાર્થીઓને મળતો રહેશે તે સ્પષ્ટ થયું છે. ઉદાહરણ તરીકે પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના એટલે કે પીએમયુવાયના લાભાર્થીઓને ત્રણસો રૂપિયાની સબસિડી મળવાનું ચાલુ રહેશે. જો કે આ સબસિડી આગામી નવ મહિના માટે ઉપલબ્ધ રહેશે. દિલ્હીના સીએમ અરવિંદ કેજરીવાલને દારૂ કૌભાંડ સંબંધિત મની લોન્ડરિંગ કેસમાં કોર્ટમાંથી નિયમિત જામીન મળી ગયા છે. દિલ્હીની રાઉસ એવન્યુ કોર્ટે એક લાખ રૂપિયાના બોન્ડ પર જામીન મંજૂર કર્યા છે. આ પહેલા કોર્ટે તેમને લોકસભા ચૂંટણીમાં પ્રચાર કરવા માટે વચગાળાના જામીન આપ્યા હતા. જો કે આ પછી તેને ફરીથી જેલમાં જવું પડ્યું હતું. પૂર્ણ બજેટના આગમન અંગે અટકળોએ જોર પકડ્યું છે. ભારત સરકારને તાજેતરમાં આઠમા પગાર પંચની રચના કરવાની દરખાસ્ત મળી છે. નવું પગાર પંચ કેન્દ્ર સરકારના કર્મચારીઓ માટે પગાર અને પેન્શનમાં સંભવિત સુધારા અંગે રિપોર્ટ તૈયાર કરશે અને તેની ભલામણો કરશે. સાઉદી અરેબિયાના મક્કામાં હજ યાત્રીઓના મોતનો આંકડો છસોને વટાવી ગયો છે. મૃત્યુ પામેલાઓમાં નેવું ભારતીયો પણ સામેલ છે. સૌથી વધુ મૃત્યુ ઇજિપ્તના યાત્રાળુઓનું છે. ઇજિપ્તના ત્રણસોથી વધુ અને જોર્ડનના સાઠ હજ યાત્રીઓ મક્કામાં મૃત્યુ પામ્યા છે. મોતનું કારણ ગરમી હોવાનું કહેવાય છે. અહીં તાપમાન બાવન ડિગ્રી પર પહોંચ્યા બાદ આ સ્થિતિ સર્જાઈ હતી. જો કે નોંધણી વિના હજ યાત્રીઓનું આગમન પણ સ્થિતિ બગડવાનું મુખ્ય કારણ હોવાનું કહેવાય છે. હવે સવાલ એ છે કે શું મક્કામાં ભારતીય હજ યાત્રીઓના મૃત્યુ બાદ તેમના મૃતદેહોને ભારત લાવવામાં આવશે? મક્કામાં તે કેવી રીતે પુષ્ટિ થાય છે કે મૃત્યુ પામનાર હજ યાત્રાળુ કયા દેશનો રહેવાસી છે? આ સવાલનો જવાબ આપતા દિલ્હી હજ કમિટીના અધ્યક્ષ કૌસર જહાએ ટીવી નવને જણાવ્યું કે મક્કામાં મૃત્યુ પામેલા ભારતીય હજ યાત્રીઓને ભારત લાવવામાં આવશે નહીં. તેમની અંતિમ વિધિ ત્યાં જ થશે. આ સમગ્ર પ્રક્રિયા માટે સંમતિ ફોર્મ તેમની સાથે પરિવારના સભ્યો દ્વારા ભરવામાં આવશે. આ પછી અંતિમ વિધિની પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવશે.
શાળાઓમાં જાતિવાદ નાબૂદ કરવા તમિલનાડુ સરકારે ફોર્મ્યુલા તૈયાર કરી છે, જે મુજબ શાળામાં કાંડા પર બેન્ડ, વીંટી અથવા કપાળ પર તિલક જેવા જાતિના પ્રતીકો પર પ્રતિબંધ મુકાશે. ગત વર્ષે તિરુનેલવેલીમાં બે દલિત ભાઈ બહેનને કેટલાક ઉચ્ચ જાતિના વિદ્યાર્થીઓ દ્વારા માર મારવામાં આવ્યો હતો. ઘટના બાદ સરકારે મદ્રાસ હાઈકોર્ટના રિટાયર્ડ જસ્ટિસ કે ચંદ્રુની અધ્યક્ષતામાં એક સમિતિની રચના કરી હતી. હવે સમિતિએ મુખ્યમંત્રી એમ કે સ્ટાલિનને છસો દસ પાનાનો રિપોર્ટ સોંપ્યો છે. તેમાં ભલામણ કરાઈ હતી કે શાળાના નામમાંથી જાતિ સંબંધિત નામો હટાવવામાં આવે, શિક્ષકોની સમયાંતરે બદલી થવી જોઈએ, જેથી કરીને તેઓ લાંબા સમય સુધી એક જગ્યાએ ન રહે, ખાસ કરીને જ્યાં તેમની જાતિનું વર્ચસ્વ હોય. ભાજપે આ રિપોર્ટનો વિરોધ શરૂ કર્યો છે. તમિલનાડુના પૂર્વ ભાજપ અધ્યક્ષ એચ રાજાએ કાંડા પર બેન્ડ, વીંટી અથવા કપાળ પર તિલક સામે પ્રતિબંધ લગાવવાના સૂચન પર આપત્તિ જતાવતા તેને હિન્દુ વિરોધી ગણાવ્યું હતું. સરકારે આ રિપોર્ટને નકારવો જોઈએ. બીજી તરફ કલ્લર જાતિએ પણ આ સૂચનો સામે વાંધો ઉઠાવ્યો છે. શિક્ષકોએ પણ બદલીના ભલામણ સામે વિરોધ નોંધાવ્યો છે. અઢારમી લોકસભાનું પ્રથમ સત્ર ચોવીસ જૂનથી શરૂ થશે, જેમાં લોકસભા સ્પીકર અને ડેપ્યુટી સ્પીકરની ચૂંટણી યોજાશે. આ પહેલા ગુરુવારે વીસ જૂન રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ બંધારણની કલમ પંચાણું એક હેઠળ ઓડિશાના કટકથી બીજેપી સાંસદ ભર્તૃહરિ મહતાબને પ્રોટેમ સ્પીકર તરીકે નિયુક્ત કર્યા છે. તેઓ નવા ચૂંટાયેલા સાંસદોને શપથ લેવડાવશે. ભર્તૃહરિ મહતાબ કટકથી સાત વખતના સાંસદ છે. તેઓ બીજેડી છોડીને આ વર્ષે જ માર્ચમાં ભાજપમાં જોડાયા હતા. બે હજાર સત્તરમાં તેમને લોકસભામાં ચર્ચામાં તેમના ઉત્કૃષ્ટ પ્રદર્શન માટે ઉત્કૃષ્ટ સંસદ સભ્ય પુરસ્કાર એનાયત કરવામાં આવ્યો હતો. આ ઉપરાંત રાષ્ટ્રપતિએ બંધારણના અનુચ્છેદ નવ્વાણું હેઠળ લોકસભાના અધ્યક્ષની ચૂંટણી સુધી નવા ચૂંટાયેલા સાંસદોને શપથ લેવડાવવામાં પ્રોટેમ સ્પીકરને મદદ કરવા માટે સુરેશ કોડીકુન્નિલ, થલીકોટ્ટાઈ રાજુથેવર બાલુ, રાધા મોહનસિંહ, ફગ્ગનસિંહ કુલસ્તે અને સુદીપ બંદોપાધ્યાયને નિયુક્ત કર્યા છે. એનઈટી પરીક્ષાના વિવાદ પર કેન્દ્રીય શિક્ષણ મંત્રી ધર્મેન્દ્ર પ્રધાને કહ્યું કે એનઈટી પરીક્ષા સાથે કોઈ બાંધછોડ કરવામાં આવશે નહીં. પરીક્ષા ઝીરો એરર કરવામાં આવશે. એનટીએ માટે ઉચ્ચ સ્તરીય સમિતિની રચના કરવામાં આવશે, જે તેને વધુ સુધારવા માટે સૂચનો આપશે. શિક્ષણ મંત્રીએ કહ્યું, સરકાર ટેકનોક્રેટ્સ, વૈજ્ઞાનિકો, શિક્ષણવિદો અને મનોવૈજ્ઞાનિક પૃષ્ઠભૂમિના લોકોને સામેલ કરીને એક સમિતિ બનાવશે. ટૂંક સમયમાં તેની જાણ કરવામાં આવશે. આ સમિતિ એનટીએના માળખા, કામગીરી, પરીક્ષા પ્રક્રિયા, પારદર્શિતા, ટ્રાન્સફર અને ડેટા સુરક્ષા પ્રોટોકોલને વધુ સુધારવા માટે કામ કરશે. ચૂંટણી પંચે ઈસી હરિયાણા લોકસભાની બે સીટની ચૂંટણીમાં ઈવીએમમાં ખામીની ફરિયાદને ગંભીરતાથી લીધી છે. ઈસીએ કરનાલ અને ફરીદાબાદ બેઠકના ઈવીએમ ચેક કરાવવાનો નિર્ણય લીધો છે. આ બંને બેઠક પર કોંગ્રેસના ઉમેદવારોએ ચૂંટણી દરમિયાન મતદાનમાં ગોટાળાની આશંકા વ્યક્ત કરી હતી. આ અંગે ચૂંટણી પંચને ફરિયાદ પણ કરવામાં આવી હતી.
કરનાલના કોંગ્રેસના ઉમેદવાર દિવ્યાંશુ બુદ્ધિરાજાએ ચૂંટણી પંચને પત્ર લખીને ઈવીએમની તપાસની માંગ કરી હતી. તેમજ ફરીદાબાદથી કોંગ્રેસના ઉમેદવાર મહેન્દ્ર પ્રતાપે પણ ગેરરીતિની આશંકા વ્યક્ત કરી હતી. ચૂંટણી પંચે કહ્યું છે કે લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસમાં ઈવીએમમાં ખામી હોવાની ફરિયાદ કરતી આઠ અરજીઓ મળી હતી, જેમાં હરિયાણાની કરનાલ અને ફરીદાબાદ લોકસભા સીટ સામેલ છે. બિહારમાં અનામતનો વ્યાપ વધારવાના રાજ્ય સરકારના નિર્ણયને હાઈકોર્ટે રદ કર્યો છે. અનામતનો વ્યાપ પચાસ ટકાથી વધીને પાસઠ ટકા કરવાના નિર્ણયને હાઈકોર્ટે રાજ્ય સરકારના નિર્ણયને રદ કર્યો છે. પટના હાઈકોર્ટે ગુરુવારે અનામત મર્યાદા વધારવાના બિહાર સરકારના નિર્ણયને ફગાવી દીધો હતો. રાજ્ય સરકારે એસસી, એસટી, ઈબીસી અને અન્ય પછાત વર્ગોને શૈક્ષણિક સંસ્થાઓ અને સરકારી નોકરીઓમાં પાસઠ ટકા અનામત આપવાનો નિર્ણય લીધો હતો, જેને હાઈકોર્ટમાં પડકારવામાં આવ્યો હતો. અરજીઓની સુનાવણી પૂર્ણ કર્યા બાદ તેને રદ કરવામાં આવ્યો છે. પટના હાઈકોર્ટમાં ગૌરવકુમાર અને અન્ય દ્વારા કરવામાં આવેલી અરજીઓ પર સુનાવણી પૂર્ણ કર્યા બાદ નિર્ણય સુરક્ષિત રાખવામાં આવ્યો હતો. અગિયાર માર્ચ બે હજાર ચોવીસના રોજ સુનાવણી પૂર્ણ થઈ હતી અને આજે તેનો ચુકાદો આપવામાં આવ્યો હતો. મુખ્ય ન્યાયાધીશ કે વી ચંદ્રનની ડિવિઝન બેન્ચે ગૌરવકુમાર અને અન્ય અરજીઓ પર લાંબી સુનાવણી ચાલી હતી. હાલમાં દેશમાં ઓગણપચાસ પોઈન્ટ પાંચ ટકા અનામત છે. ઓબીસીને સત્યાવીસ, એસસીને પંદર ટકા અને એસટીને સાત પોઈન્ટ પાંચ ટકા અનામત મળે છે. આ સિવાય આર્થિક રીતે પછાત સામાન્ય વર્ગના લોકોને પણ દસ ટકા અનામત મળે છે. તે મુજબ અનામતની મર્યાદા પચાસ ટકાને પાર થઈ ગઈ છે. જો કે નવેમ્બર બે હજાર બાવીસમાં સુપ્રીમ કોર્ટે આર્થિક રીતે પછાત સામાન્ય વર્ગના લોકોને અનામત આપવાનું યોગ્ય ઠેરવ્યું હતું. સુપ્રીમ કોર્ટે કહ્યું હતું કે આ કોટા બંધારણના મૂળભૂત માળખાને નુકસાન પહોંચાડતો નથી. અગાઉ બિહારમાં પણ અનામતની મર્યાદા માત્ર પચાસ ટકા હતી.